સુરતના વરાછા રોડ પર વિકાસના નામે જાણે વિનાશ વર્તાઈ રહ્યો હોય તેવી સ્થિતિ છે. બરોડા પ્રેસ્ટીજ જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં નવ મહિનાથી ચાલતું ડ્રેનેજ કામ હજુ સુધી પૂર્ણ ન થતા સ્થાનિકોની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે. ટ્રાફિક જામ, ધૂળ, અવરજવર બંધ અને વેપારીઓને નુકસાન, આ બધાની વચ્ચે વહીવટતંત્ર અને નેતાઓ લાપતા દેખાઈ રહ્યા છે. બરોડા પ્રેસ્ટીજ પાસેની હાલત એટલી ખરાબ છે કે રસ્તા પર જાણે ખોદકામનું રાજ ચાલે છે. કામની ગતિ અત્યંત ધીમી હોવાને કારણે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાય છે. માર્કેટની ભારે ભીડ અને લારી ગલ્લાના દબાણે સ્થિતિને વધુ વિકટ બનાવી છે. આ વિસ્તારમાંથી પસાર થતી એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ જતી હોવાની ગંભીર દર્દીઓના જીવને જોખમ ઊભું થયું છે. ધૂળ અને રસ્તા બંધ હોવાને કારણે આસપાસના વેપારીઓના ધંધા પર માઠી અસર પડી રહી છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા નિયમિત ટેક્સ વસૂલ કરે છે, પરંતુ સુવિધાની વાત આવે ત્યારે વરાછા વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે. આશ્ચર્યની વાત છે કે સ્થાનિક કોર્પોરેટર અને રાજકીય નેતાઓ સમસ્યાથી વાકેફ હોવા છતાં હજુ સુધી કોઈએ સ્થળ મુલાકાત લીધી નથી. લોકોમાં ચર્ચા છે કે વહીવટતંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે કામ જાણબૂજી લંબાવવામાં આવી રહ્યું છે. હવે જોવું રહ્યું કે જનતાઓનો આ રોષ તંત્ર સુધી પહોંચે છે કે પછી વરાછા રોડ પર વિકાસના નામે વિનાશ ચાલી જ રહે છે. ઉત્કર્ષ ગલચર, Drashtikon News, સુરત.